હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે જવાનું છે તરણેતરના મેળામાં. હું ને મારા ભાઈબંધ બધા નીકળ્યા તરણેતરના મેળા તરફ. જોવો કેવી મોજ છે અને તરણેતરના મેળામાં પહોંચી ગયા ફાઇનલી મિત્રો. જોવો તમે કે એક નંબર નજારો હતો. જોવો તમે મારા ભાઈબંધો બધા. હા, જોવો તમે મેળામાં મારા ભાઈબંધો કાંડ કરે, કઈ મોજ આવે તો જ. આ જોવો, બાકી કઈ ઘટે એવું નતું મેળામાં. જોવો તમે, જોવો તરણેતરનો મેળો એટલે તરણેતરનો મેળો હો, બાકી કઈ ઘટે જ નહીં, મોજ આવે ને. જોવો જોવો પબ્લિક જોવો તમે, જોવો આપણા ભાઈબંધો કઈ મોજ કરે છે. અને પોલીસ વાળા જોવો તમે, બોલે પોલીસ વાળા, આખી દુનિયાના પોલીસ વાળા ઊભા. મોજ કરી જોવો તમે, કેવી મોજ આવે ને તો જ. વિશ્વ વર્યો એક નંબર, કઈ ઘટે જ નહીં. મિત્રો, ઘડીક રાસ રમને અમે થઈ ગયા આ બાજુ હાલતા ને જો મારા ભાઈબંધો કઈ મેળામાં મોજ કરે, કઈ ઘટે જ નહીં. ઘટે તો જિંદગી, બાકી ભાઈબંધારે મોજ જ કરી લેવાની, કઈ ઘટે જ નહીં. જોવો તમે આ બાજુ જોવો મારા ભાઈબંધ કેવી મસ્તી કરે, કઈ ઘટે જ નહીં, મોજ જ આવે.
બાપની એન્ટ્રી અહીંયા થઈ
પોલીસ વાળાની ગાડી જોવો તમે, ભાઈબંધ શું બોલ્યો આપણે જોઈ લો.
કે એને.
બાપુ બાપ હતા બાપુ. જોવો કાંઈ ઘટે જ નહીં. આ મંદિર જોવો, કોણ કોણ આ મંદિરે આવ્યું છે કોમેન્ટ કરજો. મોજ. હા, આ શિવ ફાવત જેવા ભાઈઓ એન્ટ્રી મારી હો ભાઈ, કે ઘટે જ નહીં. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. મોજ. હા, આપણો બીજો વ્લોગર વાંહે છે, જોવો પૃથ્વી. મેળામાં બહુ મોજ કરી. કોણ કોણ મિત્રો મેળામાં આવ્યું છે તરણેતરના કોમેન્ટ કરજો જરા. ને આ બાજુ જોવો આપણા ભાઈબંધો બાકા ચીકી બોલાવે, મોજ. હા,
અનેક વેરાયટીઓના ગોલાનો અવનવો સ્વાદ માણો.
ભાઈ
રેસકોર્સ રિંગ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા.
મોજ આવે તો જ. અરે રે તરણેતરનો મેળો કોની કોણ આવ્યું? કોમેન્ટ કરજો. મોજ આવે ઘટે જ.
રાધેશ્યામના ગોલા, માવા મલાઈ ડ્રાય ફ્રૂટથી ભરપૂર અવનવી વેરાયટીનો સ્વાદ માણો.
કે રાજા મનનો કોળિયું.
મેળાની ધોમ ગર્દી વચ્ચે આરામથી બેસી ગોલાનો સ્વાદ માણવાની સંપૂર્ણ વ્યવસ્થા. રેસકોર્સ રિંગ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા. તો હાલો જલ્દી, રાહ કોની જુઓ છો? કાચી કેરી, ગુલાબ, ઓરેન્જ, કાલા ખટ્ટા અને કેડબરી જેવી અનેક વેરાયટીઓમાં ગોલાનો અવનવો સ્વાદ માણો.
જેને સંપૂર્ણ જ્ઞાન છે એને ડાક્ટર ને પોલીસ સાચવે છે. એને કાંઈ જ્ઞાન નથી ને.
ના થઈને જીવશું આ જન્મારો.
जी हाँ, तो आइए हमारी लक्ष्मी आइसक्रीम पार्लर में।
એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસ્કી ને મહેફિલ થવાની. ઓરે જાનુડી તારી બહુ મહેરબાની.
ના ના, હવે રવાઈ દો.